વડવા ખડિયાકુવા બહુચર માતાજીના એકવીસમા પાટોત્સવની વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. શહેરના વડવામાં આવેલ ખડિયાકુવા ચોક પાસે આવેલ બહુચર માતાજીના મંદિરનો એકવીસમો પાટોત્સવની ત્રિદિવસીય ઉજવણી ભવ્ય અને ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રથમ દિવસે ભવ્ય જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જળયાત્રામાં જશોનાથ મંદિરેથી પ્રસ્થાન થઈ વડવા વોશિંગ ઘાટ, વડવા પાતદેવકી, વડવા ચોરા થઈ નિજ મંદિર ખાતે પૂર્ણાહુતિ થઈ હતી.
નાચો ભાઈ નાચો, દુખિયાનો આધાર આયો. એ ગંગાને મસ્તકમાં લાયો, ચંદ્ર તે ભાલે સજાયો. અરે ગંગાને મસ્તકમાં લાયો, ભાલે તે ચંદ્ર સજાયો. હર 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 મહાદેવ આયો. અરે મુજો ભોલેનાથ.
તેમજ સાંજે છ કલાકે માતાજીનો તેડા અને રાત્રે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા.
વિકટણો વિશ્રામ ઉર અંતર છાયામાં ઉદય ઉદાહરણ આજ નાદે દેવા માતા ભૂલ સમસ્ત વાસે હર્ષ હજ ઉપહાસ્ય કાવ્ય કવિત વિકટોમાં ભેદ નિજ વ્રાજ વ્રાત બલિ ચિત સુમા.
કેતન વાજે તાલ તન માને માં, વાણી વિવિધ વિચિત ગુણ અગણિત ગાને.
મારતી રસ વિવિધ વિલાસ યાસ સકળ જગની માં, તન્મન ભજે વાસ મોહ માયા મગને.
અજાણે અજાણે જગત બેબારા જાણે માં, દિવસ કળા સંત ગૌ સરખા વાળે.
છટ ઋતુ રસ છટ માસ દ્વાદશ પ્રતિબંધે માં, અંધકાર ઉજાસ અનુક્રમ અનુસંધે.